મારું નામ છે બહાદુરસિંહ ગોયલ. હું રાજકોટ સ્કૂલ વાન એસોસિએશનનો પ્રમુખ છું. અત્યારે અમે રજૂઆત કરવા આવી રહ્યા છીએ કે અમારે આટલા સમયથી જે અમારી સ્કૂલ વાનો ચાલે છે એ અમારે અત્યારે ટેક્સી કરાવવાની છે, તો એમાં જે બે ઇસ્યુ અમારે ઊભો થયો છે, એક સ્પીડ ગવર્નર અને બાકડાનો. આ અનુસંધાનમાં રાજકોટની અંદર ત્રણ હજાર વાનો અત્યારે ચાલી રહી છે, જ્યારે આરટીઓની ક્ષમતા રોજની પચીસ ગાડી પાસિંગ થઈ શકે એમ છે. આના માટે અમે સમય માગવા માટે આવેલા છીએ, જેમાં અત્યારની પરિસ્થિતિ જોતા મિનિમમ દોઢથી બે મહિના સુધી આ કમ્પ્લીટ પાસિંગ થઈ શકે તેમ નથી. જ્યારે તેર તારીખથી રાજકોટ સિટીમાં તમામ શાળાઓ ખુલી રહી છે, એ અનુસંધાનમાં અમે કઈ અમારી રજૂઆત છે કે જ્યાં સુધી બધી જ ગાડી અમારે કાયદેસર લીગલી પાસિંગ કરાવી જ છે, એક પણ ગાડી પાસિંગ વગર ચાલશે નહીં. પણ આ સમયગાળામાં અમે બાળકોને શાળાએ લાવવા લઈ જવા નિયમ મુજબના બાળકો અમે લઈ જશું, પણ અમારી ઉપર કોઈ જાતના ક્લેમ્પ ન થાય એટલી અમારી રજૂઆત છે આજે.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, વિડીયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંજ સમાચાર ડોટ નેટ વિઝિટ કરો.